આગામી 7 તારીખના રોજ જે બકરી ઈદનો તહેવાર આવી રહ્યો છે, એ અનુસંધાને પંચમહાલ રેન્જ આઈજીપી શ્રી અને પંચમહાલ પોલીસ વડા શ્રી હિમાંશુ સોલંકી સાહેબની સૂચનાથી ગોધરા ડિવિઝનની અંદર એક શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં ગોધરા શહેરના આજુબાજુના હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો અને ધર્મગુરુએ શાંતિ સમિતિની મિટિંગમાં ભાગ લીધેલો અને આગામી બકરી ઈદના તહેવાર દરમિયાન પંચમહાલ શહેરમાં કોઈ પ્રકારનું, પંચમહાલ ગોધરા શહેરની અંદર કોઈ પ્રકારનો અનૈચ્છિક બનાવ ન બને યા કોઈ પ્રકારનો દુર્ઘટના ન થાય, એ અનુસંધાને તમામ લોકોને એક સૂચના આપવામાં આવેલી છે કે જે કુરબાનીનો આપવામાં આવે છે એની અંદર ગૌવંશમાં જે સમાવિષ્ટ પશુ છે અને જેમાં કાયદાની અંદર પ્રતિબંધિત છે, એવા કોઈ પણ પ્રકારના પશુને કુરબાની ન આપવામાં આવે. તેમજ ઊંટ જેવા પ્રાણી જે દુર્લભ થઈ રહ્યા છે એવા પશુની પણ કુરબાની ન આપે એવી એક અમારી વિનંતી છે તમામ લોકોને. અને આ કૃત્ય જો કોઈ આવું કોઈ કામ કરશે તો એના વિરુદ્ધ કાયદો કાયદાની રીતે કામ કરશે જ. આ સિવાય જ્યારે જાહેરમાં કુરબાની ન અપાય કે જેના કારણે કોઈ વ્યક્તિનું મન દુઃખ થાય કે કોઈને તકલીફ પડે એવું કોઈ પણ કામ ન થાય એવી તમામ લોકોને વિનંતી છે. તેમજ આ દરમિયાન કોઈ પણ વ્યક્તિ સોશિયલ મીડિયામાં એવા કોઈ પણ વિડીયો વાયરલ ન કરે યા એવી કોઈ પણ કોમેન્ટ ન કરે જેના કારણે કોઈના ધર્મની લાગણી, કોઈ સમાજની લાગણી દુભાય અને જેના કારણે એક સમાજ કે ધર્મ વચ્ચે વૈમનસ્ય પેદા થાય એવું કોઈ પણ કૃત્ય સોશિયલ મીડિયા કોઈ પણ રીતે કરવામાં આવશે તો એ સાંખી લેવામાં આવશે નહીં. એના વિરુદ્ધ સખ્તાઈથી કાયદેસરના પગલાં લેવામાં આવશે. એને તમામે આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. સમાજના આગેવાનો અને ધર્મગુરુઓને અમારી નમ્ર વિનંતી છે કે દરેક વ્યક્તિને, સમાજને એક આપના તરફથી મેસેજ આપવામાં આવે કે જેથી કાયદાની મર્યાદામાં રહી અને તહેવારનું ઉજવવામાં આવે અને પંચમહાલ અને ગોધરા શહેરની અંદર કોઈ પ્રકારના અનિચ્છનીય બનાવો ન બને અને લોકોમાં એક કોમી એકલાસતા જળવાઈ રહે એ બાબતે આપ સૌને અમારી નમ્ર વિનંતી છે.